તો આપણે આ તરબૂચ લીધું છે, તો તરબૂચની આપણે ગુલ્ફી બનાવવાની છે દેશી ભાષામાં. તો આપણે આ તરબૂચ, તો આપણે આને કાપીશું. આપણે આ તરબૂચના બિયા કાઢી લેવાના છે અને રહી જાય તો કંઈ વાંધો નહીં, કંઈ બિયા કડવા કડસા ન હોય, પણ તોય તે આપણે બિયા કાઢી લેવાના છે. આપણે બિયાનો ભાગ બધો કાઢી લીધો છે. આપણે આને મિક્સરમાં કાઢવાનું છે. આપણે આ મિક્સરનું ખાનું લઈશું, એની અંદર આપણે હંસળ મીઠું નાખીશું. આપણે 2 થી 3 ચમચી ખાંડ નાખીશું. જેવું તમે મીઠું ખાતા હો એ પ્રમાણે ખાંડ નાખવાની છે. આપણે એને મિક્સરમાં કાઢી લઈશું. આપણે ચારી લીધી છે, તો એનાથી આપણે ગાળી લઈશું. મોટો ભાગ હોય તો એ નીકળી જાય. આપણે એના ઢાંકણા છે, તો એ ઢાંકણાને આપણે ફિટ કરી. આપણી ક્વોલિટી ભરીને કમ્પ્લીટ કરી નાખી છે, તો આપણે ફ્રીઝરમાં મૂકીશું. આપણે ક્વોલિટી સરસ તૈયાર છે, તો આપણે એને પાણીમાં બોળીશું. આપણી ક્વોલિટી સરસ તૈયાર છે, તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.